ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામદેવ. તો બસ ફેમિલી, અત્યારે તો દુકાન ખોલી નાખી છે, કમ્પ્લીટ થઈ ગયો ને દુકાન ખોલી નાખી, બધી વસ્તુ પણ ગોઠવી દીધી છે. અને દુકાને બેઠો હતો તો યાદ ચડી ગયું કે જે વ્લોગ આજ સ્ટાર્ટ કરવાનો બાકી છે, તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને મિત્રો, તમને કેવા વ્લોગ જોવાની મજા આવે જરા કમેન્ટ કરી દેજો. અને મિત્રો, તમે વ્લોગમાં બરોબર કમેન્ટ કરતા નથી તો જરા કમેન્ટ પણ કરવાનું રાખો યાર, એટલે મને પણ ખબર પડે કે તમને ગમે છે કે નહીં એમ. થોડોક સપોર્ટ આપો મારા વાલા, તો તે આગળ વધશું અને તમારા સપોર્ટથી તમે આગળ આવશું. તો બસ મિત્રો, વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે દુકાન કરી દીધી છે ભાઈને, જવાનું છે આપણે તળાજા, થોડોક સામાન લાવવાનો હતો એટલે તળાજા જાવશું અત્યારે. તો ઝાપેથી કંઈક વાહન મળશે તો વાહનમાં જવાનું છે આપણે તળાજા. તો ફેમિલી, તળાજા આવી ગયો તો તળાજાથી જીતભાની ગાડી લઈને જાવ છું. ગાડીના શોરૂમ બાજુ આંટો મારવા, એકાદી ગાડી મેં કીધું જોઈ મજા આવે તો પછી કંઈક વિચારશું એમ. લેવાની છે કે ફાઇનલ તો છે નહીં આપણે. યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી જશે વૃંદાવન હોન્ડાના શોરૂમમાં, તમે જોઈ શકો છો અત્યારે. ઉપર જઈ કઈ રીતના છે બધું જાણીએ. યુટ્યુબ ફેમિલી, તળાજાથી ઘરે આવી ગયો છું અને હવે આપણે દુકાને જવાનું છે, તો ચાર્જર લેતો જાઉં પહેલાં. તો આપણે તો એડેપ્ટર જ લઈ જવાનું છે, કોડ તો ઓલરેડી દુકાને જ છે. તો હલો દુકાને જઈએ, દુકાન ખોલીને છે. પતંગનો સામાન આવી ગયો છે થોડોક, તો એ ગોઠવી દઈએ. તો બધા ઉપર છે ને સામે ખિસકોલી છે એ ખાય છે ને જો બધા મેં કે પાકી છે નહીં અને મધ ઉડી ગયું છે. તો ફેમિલી, નવી પતંગ ને નવી અગરબત્તી ગોઠવી દીધી છે. જો પતંગ અહીંયા ગોઠવી છે, બધી અગરબત્તી અહીંયા ગોઠવી છે અને મારે સિદ્ધાંતભાઈ જો પોઝ મારી દીધો મસ્ત મજાનો. અને હવે આપણે ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં, કેમ કે ચાર્જિંગ ખૂટી ગયું છે. તો બસ મિત્રો, ઘરે જતો શર્ટ બદલાવીને આવ્યો છું અને ફોન ચાર્જિંગમાંથી કાઢી લીધો છે, કેમ કે ચાર્જિંગ થઈ ગયું છે. તો જો દુકાને બેઠો છું, દુકાને આ રીતના બધી વસ્તુ ગોઠવેલી છે આપણે. અને મિત્રો, તમે વીડિયો જોવો તો થોડોક સપોર્ટ કરો, થોડીક કોમેન્ટ કરો, એવું રાખો થોડુંક, કેમ કે આમાં મને પણ ખબર ન પડે કે તમને વીડિયો જોવાની મજા આવે છે કે નહીં. જો મજા આવતી હોય તો કોમેન્ટ કરો, ન મજા આવતી હોય તો કહો કે ભાઈ આ રીતના નહીં, આ રીતના વ્લોગ બનાવો, તમને કેવા વ્લોગ જોવાની મજા આવે એ પણ આરો કોમેન્ટ કરો, તો અમને પણ મજા આવે એમ. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે તો દુકાન બંધ કરવાનો સમય થઈ ગયો છે, એટલે બધી વસ્તુ ગોઠવી દીધી છે. પછી અંદરની સાઈડ જો બહાર કાંઈ નથી અત્યારે, ને હવે દુકાન બંધ કરવાનો સમય થઈ ગયો છે, તો આપણે પહેલાં દુકાન બંધ કરી દઈએ. તો બસ યુટ્યુબ ફેમિલી, દુકાન બુકાન બંધ કરીને આવી ગયો છું ઘરે. તો આજનો વ્લોગ અહીં સુધી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય રામપીર, બાય બાય.